કોરોના મહામારી બાદ આર્થિક તંગી અને સંક્રમણ સાથે જ ખાનગી શાળાઓને તોતિંગ ફીથી કંટાળી વાલીઓ હવે ખાનગી શાળાઓ છોડી સરકારી શાળા તરફ વળ્યા છે. સરહદી બનાસકાંઠા જિલ્લામાં 2237થી વધુ બાળકોએ ખાનગી શાળા છોડી સરકારી શાળામાં પ્રવેશ મેળવ્યો, જે વાલીઓનો ખાનગી શાળા પ્રત્યેનો મોહભંગ છતો કરે છે.
મારી વચ્ચે ધંધા રોજગાર ઠપ છે. છેલ્લા કેટલાક સમયથી મંદીનો માર પણ લોકો ઝીલી રહ્યા છે, જેની સીધી અસર બાળકોના શિક્ષણ પર પણ દેખાઈ રહી છે. બનાસકાંઠા જિલ્લાની વાત કરવામાં આવે તો જિલ્લામાં આ વર્ષે 2237 વિદ્યાર્થીઓએ ખાનગી શાળા છોડી અને સરકારી શાળામાં પ્રવેશ મેળવ્યો છે. સૌથી મહત્વની બાબત તો એ છે કે જિલ્લાના મુખ્ય મથક એવા પાલનપુરમાં 360 બાળકો ખાનગી શાળાનું શિક્ષણ છોડી સરકારી શાળામાં પ્રવેશ મેળવી રહ્યા છે.
ખાસ કરીને સરકારી શાળાઓના અંદર આપણે સરકાર તરફથી અત્યારે કોવિડ-19ની પરિસ્થિતિના અંદર હોમ લર્નિંગ માટેની સરસ કામગીરી થઈ રહી છે. સરકાર તરફથી યુટ્યુબ મારફતે, ડીડી ગિરનાર મારફતે અને અમારા લોકલ શિક્ષકો દ્વારા એ વર્ચ્યુઅલ ક્લાસરૂમથી બાળકોને સુંદર મજાનું શિક્ષણ કાર્ય આપી રહ્યા છે. અમુક જગ્યાએ તો પોતે ત્યાં આગળ પોતાના ત્યાં આગળ સ્ટુડિયો બનાવીને પણ એ શિક્ષકો હોમ લર્નિંગ કરાવી રહ્યા છે. એ સંજોગોના અંદર ઘરે જઈને પણ એ માર્ગદર્શન આપી રહ્યા છે. આ બધા સંજોગોના અંદર વાલીઓ પોતે આકર્ષાઈ અને પછી સરકારી સ્કૂલો તરફ વળ્યા છે.
ખાનગી શાળાઓની મોંઘી દાટ ફી અને ઇતર ખર્ચાઓના કારણે સામાન્ય વાલી પોતાના બાળકને ખાનગી શાળામાં ભણાવી શકે તેવી પરિસ્થિતિ નથી, જ્યારે બીજી તરફ સરકાર સરકારી શાળાઓમાં તમામ શિક્ષણ વિનામૂલ્યે આપે છે. બાળકોના શિક્ષણથી લઈને બાળકોના પુસ્તક સુધીની વ્યવસ્થા સરકાર કરતી હોવાથી વાલીઓ સરકારી શાળામાં બાળકોને મોકલતા થયા છે. પહેલા સરકારી શાળાના શિક્ષણને લઈને અનેક પ્રશ્નો હતા, પરંતુ પ્રવેશોત્સવ જેવા વિવિધ કાર્યક્રમને કારણે બાળકો સરકારી શાળામાં ભણતા થયા છે. ન માત્ર ગરીબ લોકો પરંતુ સરકારી કર્મચારીઓ પણ પોતાના બાળકને સરકારી શાળામાં અભ્યાસ કરાવી રહ્યા છે. ખાનગી શાળાઓમાં શિક્ષણના નામે તગડી ફી વસૂલવામાં આવે છે, પરંતુ ગુણવત્તાસભર શિક્ષણ ત્યાં આપવામાં આવતું ન હોવાનું વાલીઓનું માનવું છે.
આ સ્કૂલની જેવી સુવિધા કોઈ પ્રાઇવેટ સ્કૂલમાં પણ ઉપલબ્ધ નહીં હોય. તમામ 27 સીસીટીવી કેમેરાથી સરકારી સ્કૂલના ખૂણે ખૂણે નજર રાખવામાં આવે છે. તમામ વિદ્યાર્થીઓ અહીંયા શાંતિપૂર્ણ અભ્યાસ કરે છે. અમારી શાળાની અંદર તમામ શિક્ષકો વિષય તજજ્ઞના આધારે અમને ભણાવે છે. અમારી શાળાની અંદર અહીંયા 6 મલ્ટીમીડિયા રૂમ છે અને 2 મોટા રૂમ છે, જેની અંદર આખી પ્રાર્થના સભા બેસીને અમે એજ્યુકેશન લઈ શકીએ અને 6 મલ્ટીમીડિયા રૂમની અંદર શિક્ષક અમને ભણાવતા હોય અને અમે સામેથી એનિમેશન પણ બતાવવામાં આવે કે જેનાથી અમે પરીક્ષાની તૈયારી વધુમાં વધુ કરી શકીએ.
આ ચાલતો હોય મહામારીનો રોગ, એવા સમયે ક્યાંથી ફી લાવી શકે લોકો? આજે એમના કને ધંધો રોજગાર કે એ પણ નથી. અને એક સમયે જ્યારે પ્રાથમિક શાળાની અંદર સારું એવું શિક્ષણ મળે છે, અદ્યતન શિક્ષણ મળે છે, ઓનલાઈન અહીંયા વિદ્યાર્થીઓને પણ સારું એક શિક્ષણ મળે છે. અહીંયા પ્રાથમિક શાળાની અંદર સારી એવી સુવિધા છે.
પ્રાઇવેટ શાળામાંથી 16થી 17 બાળકોએ અમારી શાળાની અંદર પ્રવેશ લીધો છે.
એનું કારણ એ છે કે પ્રાઇવેટ શાળાઓની અંદર ખૂબ જ ફીઓ લેવામાં આવે છે, જ્યારે સરકારી યોજના અંતર્ગત સરકારી શાળાની અંદર વિના મૂલ્યે ભણાવવામાં આવે છે, પુસ્તકો પણ વિના મૂલ્યે આપવામાં આવે છે અને પ્રાઇવેટ શાળાઓ કરતાં અત્યંત ભૌતિક સુવિધાઓ અમારી સરકારી શાળાની અંદર જોવા મળે છે. જ્ઞાનકુંજ પ્રોજેક્ટ અંતર્ગત અમારી શાળામાં પ્રોજેક્ટર અને લેપટોપથી બાળકોને શિક્ષણ આપવામાં આવે છે.
દેખાદેખીમાં ખાનગી શાળાનો મોહ રાખનાર વાલીઓ હવે આર્થિક સંકળામણ અને વધતી જતી મોંઘવારી વચ્ચે બાળકોને ખાનગી શાળા છોડી સરકારી શાળામાં પ્રવેશ અપાવી રહ્યા છે. Sanjay Joshi, Nirman news, Palanpur.